Anand શહેરમાં દેવદિવાળી પર્વ નિમિત્તે સાંઈબાબા મંદિરમાં પંદરસો એકાવન વાનગીઓના અન્નકૂટ શણગાર કરી આરતી ઉતારવામાં આવી હતી, જેમાં ઓપરેશન સિંદૂર અને મહિલા ક્રિકેટની ટીમ દ્વારા વિશ્વકપ જીતતા તે થીમ ઉપર આ અન્નકૂટ શણગારવામાં આવ્યો હતો. અંબા માતાના મંદિર અને સાંઈબાબા મંદિર સમક્ષ શણગારવામાં આવેલા અન્નકૂટમાં દર્શન કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
આપણે સાંઈબાબા મંદિરની અંદર દર વર્ષે દેવ દિવાળીનો અંકોટ થાય છે. દેવોની દિવાળી એટલે દેવો માટેની આ દિવાળી, જેમ આપણી દિવાળી હોય જેમ દેવો માટેની દિવાળી છે. એટલે આપણે પંદરસો એકાવન આઇટમનો દર વર્ષે અંકોટ કરીએ છીએ, પણ આ દર વખતે વિશેષ હોય છે. પણ આ વખતે ઓપરેશન સિંદૂર, જે દેશ માટે મહિલા લડી અને આપણા દેશને ઓપરેશન સિંદૂરને સક્સેસ બનાવ્યું હતું, એમ મહિલા ટીમ આપણી પણ વર્ષો પછી આજે જીતીને આપણી મહિલા ટીમે આપણો વિજય મેળવ્યો છે. એટલા માટે ઉત્સાહ વધે મહિલાઓનો તથા બાળકોનો તથા યંગ બ્લડનો, એટલા માટે આ કાર્યક્રમ આપણે રાખેલો છે. અને આ પંદરસો એકાવન આઇટમ એટલા માટે રાખવાની કે આની બધા બાળકો, મહિલાઓ બધા જોડાય છે અને એ લોકો જાતે આ બધું કરે છે, એટલે એમનો પણ ઉત્સાહ વધે. તમે જોઈ શકો છો કે અંકોટની અંદર જેટલી આઇટમો છે એ દરેક ભક્તો દ્વારા આવેલી છે અને જે મંદિરની અંદર રંગોળી પૂરેલી છે એ પણ બાળકોએ પૂરેલી છે, એટલે એમને ડ્રોઈંગનું પણ જ્ઞાન મળે એટલા માટે આપણે આ આયોજન કરીએ છીએ. અને આ દરેક વ્યક્તિને, ભક્તોને આ એક ઉત્સાહ વધે અને આ આયોજન એટલા માટે કરી રહ્યા છે. અને દેવ દિવાળીનો, દેવોની દિવાળી છે અને દેવો પણ ઉત્સાહ, એમનો પણ એમ કે આપણને આશીર્વાદ મળી રહે એટલે આપણે આ કરી રહ્યા છે. જય માતાજી, જય સાંઈનાથ, જય ભોલે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.